રાજવીરભાઈ ભરે જો
હુકો ગુવાર દીધે હુકો.
સૂકો ગુવારનું શાક બનાવવું છે.
શાક તો જાજુ થઈ જાય, તો આખી તપેલી ભરાઈ ગઈ.
ગુવાર.
આપણે પહેલી વાર ખાધું એટલે કેવું ખાધું
હા મિત્રો, મેં એને ફર્સ્ટ ટાઈમ ખાધું સૂકા ગુવારનું શાક. કાલે નાખ્યા હતા ને તો આજે આમાં બાજરો નાખ્યા છે, ઘઉં છે, ચોખા છે, બધું મિક્સમાં છે. જે મીઠું લાગે ને ખાય ને તો આ પચાસ રૂપિયાની એક લીમડા. તો પેલા
મીઠા લીમડા ને જો તો.
પેલા કીધું હોત તો કેટલા રૂપિયાના થઈ જાત.
જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને જો ખીલકોળા બોલે ખિસકોલા, તમને અવાજ સંભળાતો હોય, નકરા ખિસકોલા બોલે ને મિત્રો. ખિસકોલા મિત્રો અમને એટલા બધા હેરાન કરે, એટલા બધા હેરાન કરે ને એની વાત જવા દો. એમ છે ને મિત્રો, આમાં ખાવાનું ચાલુ જ રાખે, ચાલુ જ રાખે, ખોતરી ખોતરીને ખા ખા જ કરે. મારા બહુ હેરાન કરે ખિસકોલા. અત્યારે જ નથી વહી ગયા છે, હમણાં તો ન કરા દેતા અહીંયા આમ ઉલકા એટલા છે ન કરાશે. આજે આપણે બનાવવાનું છે સુકલ સૂકા ગુવારનું શાક બનાવવાનું છે. તો એની સ્પેશિયલ recipe નો વીડિયો શૂટ કરવાનો છે આજે. તો અને તમે કોઈ ખાધે ખાસ કમેન્ટ કરીને જણાવજો સૂકા ગુવારનું શાક. બાકી આપણે જો ખાડો પાછો ખાલી થઈ ગયો, થોડુંક ભર્યું છે પાણી. વરસાદ વરસાદ આજ તો બહુ હજુ ખાસ નક્કી નહીં, આવતીકાલથી છે ને વરસાદ ભૂકા કાઢવાનો છે. અને બધા તૈયાર થઈ ગયો. આપણે ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ને બધે આખા ગુજરાતમાં ને જોરદાર વરસાદ પડવાનો. આપણે પચીસ તારીખથી, આપણે આજ પચીસ રહી ને છવ્વીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં જોરદાર વરસાદ પડવાનો છે.
મિત્રો બાસનનો જો મંડી ગયા છે ગુવાર દીટવા,
હા, સૂકો ગુવારનું શાક બનાવવું છે.
હુકો ગુવાર દીટે હુકો. સૂકા ગુવારનું શાક કઈ રીતના બને, તમે કોઈ એક બનાવેલું ખાધું તો ખાસ કમેન્ટ કરજો. જો અમે આજ બનાવવાના છે સૂકા ગુવારનું શાક.
આજ બનાવવાનું છે. રાખ્યો તો ઘણો હુકવો તો ને પલ્લી ગયો. પલ્લે પછી કાળો થઈ જાય ને.
પૈસા ના થાય, કાળો થઈ જાય, પગ લાગી જાય. કેવું પણ મસ્ત છે. હમણાં કઈ રીતના બનાવે એ તમને આગળ બતાવી વિડીયોમાં.
મિત્રો હવે આપણે નાખવાનું છે બાફા માટે.
નાખવાનું, બાફી નાખવાનું બે.
બાફીને પછી શાક બનાવવાનું, ખબર?
હા, પાદરો બને છે ને, પાદરું સડે ને ઓલું બાફી નાખે એટલે પાદરું વઘારી નાખવાનું.
હમ તમે ખાધેલું મિત્રો ખાસ કમેન્ટ કરજો. આપણે બફાઈ જાય ને પછી શાક બનાવીએ. એટલે આજે ને આપણે મિત્રો સૂકા ગુવારના શાકની recipe નો વીડિયો શૂટ કરવાનો છે આજે. મિત્રો મસ્ત મજાનો આપણો હે ને ગુવાર છે ને બફાઈ ગયો છે. તો આ તો થોડાક આમ તો ને અડધી તે પેલું ભરાઈ ગયું,
તે પેલી ભરાણે થોડોક નાખ્યો તો સારું.
શાક સાજું થઈ જવાનું. દર્શન ખાઈ જાય શાક, દર્શન ખાઈ જાય ને તે દર્શન ને કાંઈ શાક રોટલા ભાવે નહીં ખાધે છે.
એટલે ત્યાં કશે પેલા નાખ્યું, કશે પછી નાખ્યું, તોય તે પી.
બે ટકનું શાક થઈ થઈ ગયું. મૂકી દેવાનું સાંજના બનાવીને સાંજે શાક તો જાજુ થઈ જાય, તો આખી તપેલી ભરાઈ ગઈ. આ મોટી અડધી તપેલી ભરી, આ અડધી તપેલી ભરી. જોવામાં થોડીક એમ ખીલ લાગતી હતી, વધી ગઈ સિંગ.
હા, થોડીક જ મેં કેટલીક થાય છે શાક જાજુ જોઈએ ને.
ચાલો ડાયર આપણે હે ને નાખવાનું છે ઓર્ગેનિક તેલ, પ્રાકૃતિક તેલ, પ્રાકૃતિક મરચું, આપણું ઘરનું મરચું, લસણ લસણ વાળું મરચું.
હમ તાજું તાજું.
હમ હળદર. મિત્રો હવે ને નાખવાની શીંગ ગુવારની. હવે બે ત્રણ મિનિટમાં સૂકા ગુવારનું શાક કમ્પ્લીટ. પાણી નાખવાનું
ના ના, પાણી નહીં નાખવાનું કોઈ.
કરું. કેવું મસ્ત શાક થઈ ગયું, સુગંધ મસ્ત આવે.
શાક તૈયાર.
હા, શાક તૈયાર થઈ ગયા, કેવું મસ્ત છે.
ચાલો ડાયરો હે ને મસ્ત મજાનું અને શાક બની ગયું હે અને વાદળ પાછા જો હળવે હળવે ચાલુ થઈ ગયા જો કાળા કાળા. મિત્રો એટલે ખિસકોલા અમારે નુકસાન કરે છે ને એના માટે થોડોક થોડીક થોડીક રાહત થાય ને એવો ઈલાજ કરીએ છીએ.
હમ
કાલને પમદી હોય ને એટલે નાખતા હતા.
કાલે નાખ્યા હતા ને તો આજે આમાં બાજરો નાખ્યા છે, ઘઉં છે, ચોખા છે, બધું મિક્સમાં છે. જે મીઠું લાગે ને ખાય ને તો આપણે ઉગી જાય, એની એમ થઈ જાય, પછી વાંધો ન આવે માંડવીના. હવે જો આયરું દેખાવા માંડી છે, તમને વીડિયો નહીં બતાય, બાકી એક કાલ કા બમદી દેખાય છે સરસ મજા.
જે આમાં કદાચ દેખાય હવે પોળા ઉષા છે પેલા કાળા કાળા દેખાય મોડા.
વિડીયોમાં ન હરખું બતાય.
હા એ છે મિત્રો, જો
અલ્ફા લગભગ એ તો તોય નીકળી જાય, તો કઈ નહીં તોય નીકળી જાય.
તોય નીકળી જાય. હા
આ વચ્ચે વાવણી જોરદાર થવાની, જો એક ધારી બધી ઉગતી આવે, એક ધારી ખાલે ખાલે નહીં, એક ધારી.
હમ મસ્ત ઉગવાની આપણી માંડવી. ચાલો અહીંયા નાખી દે ને કે અહીંયા ખાઈ જાય પાછા.
હમ
હમ થોડું થોડું નાખી દે એટલે ખાઈ જાય.
ખાઈ દે રાખવાનું, ઉગી જાય ને પછી નો વાંધો આવે, ત્રણ ચાર દી થઈ જાય ને.
હમ આ ઉગતા આવે ને એટલે એ પાંદડા ને એ બધું ખાઈ જાય મારા.
ઓલી જે આ ઉગતી આવે ને પાંદડા નહીં, ઓલી પેલા બી હોય ને પેલાના બી એ ફડાળ્યું ખાય.
ફડાળ્યું ફડાળ્યું
એટલે આ બધી નાખી દેવી, કોક ઉંદરડા હોય ને તો એ આઈને આવડું ખાઈ દે રાખે.
શેઠે શેઠે નાખી દેવી ને ખાતા રાખે અંદર, માઇન્ડ બી ખાવા ન જાય એટલે. ટીટોડી બોલે બસ આવ્યા છે. આમાં મિત્રો મસ્ત હેરી ભીંડી દેખાવા. તો મિત્રો છે ને બપોરના એક થવા આવી ગયો ડાયરો. અને હે ને મિત્રો આપણે કાપી મીઠો લીમડો થળિયે કાપી.
સુગંધ કેવી મસ્ત આવે છે, કોઈને શાકમાં નાખો લઈ દઉં.
અને મિત્રો આ બહુ મોટા થઈ ગયા હતા ને ઓલી બાજુ બહુ છાંયો પડતો હતો, એને કાપી નાખ્યા. ને હવે હે ને મિત્રો મસ્ત મજાના હેઠેથી એવા ગરજા નીકળશે ને.
સાયો તો કોઈને સોપા લઈ લેવો હોય તો લઈ જજો. લીમડા પાન તો તેમાં આવો તો પૂરા થઈ જાય, કારણ કે આપણે તે કાઢી નાખ્યું ને એટલે.
હમ આ ડાળખી સોંપો ને એટલે આ ચોટી જાય
અને આપણે હે ને ચોટી જાય. પાંદે જો જોરદાર છે, કાંઈ ન ઘટે એવા.
મોટા.
આપણે હે ને વીણવાનો એવો કઈ ટાઈમ આવતો નથી એટલે કે કાઢી નાખી. સાયો તો ઠીક, પણ વીણવાનો ટાઈમ આવતો હોય ને તો રેવા દેવાય. વીણવાનો કઈ ટાઈમ આવતો નથી, કાઢી
એટલે ને દસ પંદર દી જાય ને એટલે મસ્ત મજાના ગરજા કાઢશે નીચેથી.
દસ પંદર દી નહીં જો આ ઓલા કણે કરી જાય થોડાક દીમાં જો હાથ
એ આવી જાય છે, આવી જાય. તો આ ધોળા ધોળા દેખાય ને આપણે ફૂટી ગયા છે, મસ્ત થઈ જાય.
કેટલા વરસ છે પણ બે વરસ નાખીને તો વીણવાનો જ નહીં ટાઈમ આવે.
હવે કેટલી એક ડાળ રહી છે ને એક ઓલો લીમડો છે. આપણું મસ્ત મજાનું શાકભાજી પચાસ રૂપિયાની એક લીમડો.
કાલે સાંજે
તો પેલા
મીઠા લીમડાનો જો તો
પેલા કીધું હોત તો કેટલા રૂપિયાના થઈ જાત રોકડા. બહુ મોંઘા તો તો.
નર્સરીમાં આમ તો અત્યારે બધો રોપ મોંઘો જ હોય, કારણ કે અત્યારે સીઝન આવી, વરસાદની સીઝનમાં બધા ઝાડવા વાવે.
હમ ચાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ડાયરો. બપોરના બે વાગી ગયા અને હે ને આવી ગયા એ બપોરા કરવા. અને મસ્ત મજાનું આજે હે ને તો કે સવારમાં આપણે હે ને ખાધું હતું સૂકા ગુવારનું શાક. એવા કેવું મસ્ત મજાનું છે, ઠંડી છાશ, ઘઉંનો અને બાજરાનો રોટલો ગરમા ગરમ, મસ્ત મજાનું અથાણું ને આવું બધું છે. જો બપોરામાં કેવું લાગ્યું?
મને ન
કલ્પેશને ન મજા આવી, આપણને મજા આવી ગઈ મિત્રો ખાવાની, મજા આવી ખાવાની, મીઠું મીઠું લાગ્યું.
મને તો મીઠું મને થોડું કડશું લાગ્યું.
કલ્પેશને કડવું લાગ્યું. કાંઈ કડશું નહીં, માપે જ છે.
થોડો ગોળ નાખ્યો હોય તો રેડી થઈ જાય.
સેજ ગોળ નાખી દીધો હોય ને એટલે મજા આવી જાય. અને એટલું બધું કડશું નથી, ધીરે ધીરે છે એવું તો હાલે.
એવું કૂણો ગુવાર આપણે શાક કરવી
હમ કુણા, હા એવું કુણા ગુવારનું લીલા ગુવારનું બનાવવાનું તોય કડશું લાગે.
એમાં હવે આપણે પહેલી વાર ખાધું એટલે કેવું ખાધું હોય હોય.
હા મિત્રો, મેં ને ફર્સ્ટ ટાઈમ ખાધું સૂકા ગુવારનું શાક.
હા,
તમે કોઈ ખાધું ખાસ કમેન્ટ કરજો.
લગભગ કોઈ ન ખાધું હોય, બહારની આજના હોય એટલે ખાધું હોય.
મોટી ઉંમર ના હોય ને કદાચ ખાધું હોય, ચાળી ત્રીસ ચાળી વર્ષની ઉંમર ના હોય ને કદાચ ખાધું હોય તો.
પેલા ક્યાં લીલોતરી શાક હતા, આવા જ હતા. સોમામ ઉતરી દે. અત્યારે
ચોમાસામાં.
ઉનાળામાં કાંઈ ન હોય શાકભાજી.
ઉનાળામાં કાંઈ શાક ન હોય, આવું જ ખાવાનું.
ચાલો ડાયરો હે ને કરી લઈ મસ્ત મજાના બપોરા. કોયલ બોલે મિત્રો આશો પાલવમાં ચલો તે.
કોયલ અશુપાલ ને બી ખાવા આવી જાંબુડા ટવકા કરે મસ્ત મજાના. ને આપણે મિત્રો મસ્ત મજાના બપોરા કરી લીધા અને પાછા આવી ગયા લીમડાના છાંયે. જો કે છાંયો જ છે પણ લીમડા હેઠ આવ્યું ને તો થોડોક વધારે છાંયો આવે. તને ખાટલો લઈને આવી ગયા છાંયે. તો ડાયરો હાલો, આજ તો બા છે ને આવ્યા છે ઝીંઝવો વાટી, ન્યા સા લઈને આવ્યો ને ઝીંઝવો વાટી થોડા બે ત્રણ ગાડી નાખ્યા, ખવડાવી દીધો અને બીજો વાટવી છે. મારા બાપુને દેવા જાવ છો.
હા,
અને મિત્રો જાયમું હે કાળું ડીબા કઈ ક્યાં જો હમણાં આવી જવાનો વરસાદ. ફટાફટ ચા પીને મંડી જાય વાટવા, એટલો કેરો વઢાઈ જાય આગળ પછી.
હા, પછી થોડાક દી વરસાદ આવે એટલે વાંધો ન આવે, પછી ખડબડ જામે, પછી એમ થાય કે રહી જાય તો જીવડા પડે.
હાલો ફટાફટ ચા પી લઈ, જીવડા મંડે પડવા. ગયા આપણે પાછા ઘરે ઝીંઝો વાટીને નાખી દીધો ઢાળિયામાં. પેલા વાટે ખવા ખાઈ ગયા છે બધા. અને રાજવીર ને દર્શન દેજો ટ્રેક્ટર ગમે ધૂળ સારે ધૂળ રાજવીરભાઈ ભરે જો. અહીંયા બા બનાવે ખાવાના.
કલ્પેશ લાયા હતા બાંધ્યા.
કાલ શેઢેથી વાઢી હતી ને મિત્રો, એમાં હતી. હવે સીધી હોટી વાઢી લીધી. ખાવણો બનાવવાનો બે બનશે
હમ બે પાતળા પાતળા બનાવ્યા.
મિત્રો. વરસાદ હમણાં ઓલું જામ્યું હતું ને એ વહી ગયું બધું, આમ વહી ગયું. આપણે આવશે ખરું પણ બહુ ખાસી બધું નહીં આવે. પછી ડાયરો આનું કઈ નક્કી ના કહેવાય, ભૂકાઈ કાઢવા મળે વરસાદ. છે ખરું વરસાદ એ પાછળ છે તો આવું વાદળ થઈ ગયું. વરસાદ હતો ને એ બધું આમ વહી ગયું. ને પાડોશી શાકભાજી વાવી હતી ને મસ્ત ઉગી ગઈ. સાથો સાથ ખડાઈ નકરું ઉગી ગયું. જુઓ ઓલકા જે લીલું લીલું દેખાય ને મિત્રો આવડું, એ મગફળી છે, માંડવી છે, માંડવી. ડાયરો પોણા આઠ થઈ ગયા છે. અમે શિવમભાઈ આવ્યા છે અમારે દૂધ લેવા. કેવું દાંત કાઢે, કેવું ટાટા બાય બાય કહેતા.
શું તાતા કે તાતા તાતા કે તાતા.
ચા ત્રણે આવ્યા છે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સોનુ નવ્યા
ભગવાન બધાને હાજર નમ્ર રાખે. કેમ છો બધા ડાયરો? મજામાં હો ને? હાલો ખજૂર ખાવા આવી જાયજો.
ખજૂર ખાવા.
ખજૂર કાચી છે,
કાજુ ખલેલા કહેવાય, ખજૂર નહીં કહેવાય.
આઈ ખજૂર ને ખાવે લાઈ.
પૂરું પીને કેમ ના આવ્યા?
એને એને કલાકે પકાડે.
હે શિવ
અલુટા અલુટા તાતા કે તાતા.
શિવ શિવ
સેવન આવી ગયો, સેવન આવી ગયો, તું આવી ગયો.
શિવમને ફોન લેવો છે. હમ શિવમ આવી ગયા. કશી એ ફોન ના લેવાય.
તોડી નાખે ખાટલી.
કશું ફોન ના લેવાય ને, ના લેવાય ને,
હેવાયો થઈ ગયો ફોનનો.
એમ નહીં, ફોન ના એવાય કરવાનું. ફોન શિવ.
અને સોપડી કો બતાડો તો મારા શું લેવા દેવા લે. સોપડી લેવી ને સોપડી લેવા મારું થાય.
હમ હા શિવ, તારે હજી ભણવાની વાત છે હો, હજી વાત છે તારે ભણવાની.
નો પિતા રોવા મને.
હે શિવ, રોવા નહીં માંડવાનું હો, વટાવવો પડશે તો. ચાલો ડાયરો, સુરત દાદા હાથમી ગયા અને અંધારું થવા માંડી ગયું છે.
કુલી કુલી કુલી. અંશી કુજા.
તો હાલો હવે ને ડાયરો, આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. કાશી પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એમ કે ક્યાં કોણ છે? કોણ છે? કાકા. કાકા છે. બોલ તો કાકા.
શિવ
કાકા બોલ તો ઈ કે પાપા. કાકા તો હા.
ચાલો હાલો ડાયરો, હવે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને
શું કે તો પાપા પાપા.
રાજવીરભાઈ આવી જજો. હા, બટેકા ખાય ઢીંગો, કાસા બટેકા ન ખવાય ઢીંગો.
મજા આવે.
મજા આવે હે હે ઢીંગો.
હાલો હાલો, મને હાલો, અંધારું થઈ ગયું.
હાલો મને હાલો દૂધ લઈને હાલો ફટાફટ.
આઈ કુવા. હાલો.
સેવ તારા ના રહેવાનું.
હા, એને રાખો એને. યાલો આવશે પપ્પા રે.
ચાલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામ
હા હા.
દૂધ તેમ લઈ જા.
રામ.